તમને વાર્તા કહે છે? વાર્તા કહે છે. પછી મમ્મી કોઈને વાર્તા કહે છે? अच्छा, इन सबको. अच्छा, पापा किसको स्टोरी बताते हैं? पापा स्टोरी बताते हैं, ऐसा कौन है? Very good, very good. Okay, चलिए, अभी आज हम लोग एक बहुत अच्छी सी स्टोरी सुनेंगे. सुननी है ना सबको? स्टोरी सुननी है कि नहीं? ચલીએ, હવે એવું થયું કે એક બહુ જ મોટું જંગલ હતું. હવે જંગલમાં કોણ કોણ રહે? કોણ કોણ રહે? શેર, પછી વાઘ, બધા બહુ બધા એનિમલ્સ, પછી પક્ષીઓ રહે જંગલમાં. જંગલમાં પક્ષીઓ પણ રહે. એટલે બહુ જ મોટું જંગલ હતું અને જંગલમાંથી એક વેપારી, વેપારી એટલે કે મર્ચન્ટ કહેવાય એને ઇંગ્લિશમાં, અને આમ વેપારી જે વેપાર કરતા હોય ને એ વેપારી, એ વેપારી એમના ઊંટને લઈને એ જંગલમાંથી પસાર થતા હતા. મોટું ઘનઘોર જંગલ હતું. હવે જે ઊંટ હતો ને એ થોડો બીમાર પડી ગયો હતો. હા, એટલે પેલા વેપારી એને ખેંચે ને તો એ ઊંટ થાકી જાય, એ બીમાર હતો, એને આગળ જવાની ઈચ્છા જ ના થાય. એટલે વેપારીએ બહુ ટ્રાય કર્યું કે લાવો ઊંટને હું આગળ લઈ જાઉં, પણ ઊંટ તો આગળ જાય જ નહીં, બીમાર હતો. એટલે વેપારીએ પછી એવું કર્યું કે ચાલો ભાઈ, આપણે ઊંટને અહીંયા જંગલમાં છોડી દો. અને એમણે ઊંટને જંગલમાં મૂકી દીધું ત્યાંનું ત્યાં, અને પોતે એની યાત્રા ઉપર આગળ જતો રહ્યો. હવે ઊંટની આજુબાજુ તો બહુ જ બધા ઝાડપાન હતા, મોટા મોટા ઝાડ હતા, ઔષધીય ઝાડ હતા. એટલે ઊંટે બધા પાંદડા ખાવાના ચાલુ કર્યા. લીમડાના પત્તા ખાધા, તુલસીના પત્તા ખાધા, પીપળાના પત્તા ખાધા, જાંબુના પત્તા ખાધા. પછી ફળ પણ હતા, જાંબુના ઝાડ હતા, દાડમના ઝાડ હતા. પછી બીજું કંઈ તમને કોઈ ફળ યાદ આવે છે? એટલે આ બધું જ ખાઈ અને જે બીમાર ઊંટ હતું એ તંદુરસ્ત થઈ ગયું. હવે એનામાં શક્તિ આવી ગઈ અને ખુશ થઈ ગયું, એકદમ તાજો માજો. કેમ? તો કે આ બધું ખાવા મળ્યું. પછી પછી જંગલમાં રાજા કોણ હોય? શેર રાજા. એટલે એમની આ મોટી મોટી દાઢી હોય, મોટું મોટું માથું હોય, બે આંખો હોય, પછી શું હોય? આ કાન હોય, પછી આમ ચાર પગ હોય સિંહના. અને એ પગમાં તમે નખ જુઓ ને તો આપણા નખ તો નાના નાના હોય, એના મોટા નખ હોય. એટલે એવા શેર રાજા હતા. અને શેર રાજાના બે ફ્રેન્ડ હતા. એક ફ્રેન્ડ એનું શિયાળ અને બીજું ફ્રેન્ડ એનો કાગડો. પહેલું ફ્રેન્ડ કોણ? શિયાળ.
શિયાળ. અને બીજું કોણ? કાગડો. કોણે કોણે કાગડો જોયો છે? કા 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 કરે. ઓકે, હાથ મૂકી દો. શિયાળ કોણે જોયું છે? આટલા બધા ક્યાં જોયું ભાઈ? શિયાળ ક્યાં જોયું છે? મેં તો જોયું જ નથી. જંગલમાં કોણ ગયું તું? તો લકી જો ભાઈ, મેં તો મારા નાનપણમાં શિયાળ જોયું નતું જંગલમાં. તમે શિયાળ શિયાળને કૂતરું જોયું હશે. શિયાળ તો ક્યાં જોવા જ મળે છે. સારું, ચલો હવે સ્ટોરીમાં આગળ વધીએ. પછી શું થયું? ત્રણ ફ્રેન્ડ થયા ટોટલ. એક જંગલના રાજા સિંહ, બીજા એમના ફ્રેન્ડ શિયાળ અને ત્રીજો એનો ફ્રેન્ડ કાગડો. એટલે કાગડો ઉડતો ઉડતો જોયું કે ભાઈ જંગલમાં તો એક ઊંટ આવ્યું છે. એટલે એણે આ સમાચાર કોને આપ્યા? રાજાને, સિંહને, કે સિંહ રાજા, સિંહ રાજા, આપણા જંગલમાં એક ઊંટ નામનું નવું પ્રાણી આવ્યું છે. એને મોટી મોટી ગરદન છે, મોટા મોટા દાંત છે અને એમના ખભા ઉપર એક ખૂંધ છે. આ રહ્યું જુઓ ઊંટ. મીઠીબેન આંગળી મૂકો તો આવું ઊંટ જંગલમાં આવ્યું છે એવું કીધું. એટલે સિંહ રાજા કે એમ ઊંટ આવ્યું છે, ચાલો આપણે ઊંટને મળવા જઈએ. એટલે ત્રણેય ભાઈબંધો, ત્રણ ભાઈબંધો હતા ને, નામ નામ બોલશો બધા મારી જોડે? પહેલું કોણ હતું? સિંહ. બીજું શિયાળ, ત્રીજું કાગડો. આ ત્રણેય જણા પછી ગયા ઊંટ રાજાને મળવા, સોરી ઊંટને મળવા. એટલે ઊંટને કીધું કે ભાઈ ઊંટ, ક્યાંથી આવ્યા તમે? એટલે ઊંટ કહે કે અરે ભાઈ, તમે વાત જ ના પૂછશો, મને તો મારા શેઠ અહીંયા જંગલમાં એકલો મૂકીને ચાલ્યા ગયા. હું તો બીમાર હતો, પણ સારું થાય ભગવાનનું તે આ બધા ઝાડ પાન ફૂલ મને મળ્યા, ફળ મને મળ્યા.